નંદેસરી વિસ્તારમાં આવેલા શિવાજીનગરમાં રહેતા વિધવા વૃદ્ધ માતાએ પોતાના દીકરાના ગુમ થવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARAના નંદેસરી વિસ્તારમાં આવેલા શિવાજીનગરમાં રહેતા આશરે 67 વર્ષીય રેખાબેન છત્રસિંહ સિંધાએ નંદેસરી પોલીસ મથકે 16/6/2025ના રોજ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેઓ પોતાના 40 વર્ષીય પુત્ર રાજવીરસિંહ ઉર્ફે લવો સિંધા તથા 14 વર્ષીય પૌત્રી પ્રાચી સાથે રહેતા હતા. તેમના પતિનું 28 વર્ષ પૂર્વે નિધન થયું છે. ગત તારીખ 6/6/2025ના રોજ ઘરના સભ્યો રાત્રિના 9એક વાગે જમી પરવારીને સૂઈ ગયા હતા, જેમાં રાજવીરસિંહ ઉર્ફે લવો છત્રસિંહ સિંધા પણ જમીને સૂઈ ગયો હતો. પરંતુ બીજા દિવસે એટલે કે તારીખ 7/6/2025ના રોજ સવારના 6 કલાકે રેખાબેને જોતા તેમનો પુત્ર રાજવીરસિંહ પથારીમાં જણાઈ આવ્યો ન હતો, જેથી વૃદ્ધ માતાએ ઘરમાં તેમજ આસપાસ તપાસ કરી હતી, પરંતુ પુત્ર ન મળતા તેમણે પૌત્રીને પિતા વિશે પૂછપરછ કરતા પૌત્રીએ પણ કંઈ જાણ ન હોવાનું જણાવ્યું હતું. પુત્રના મોબાઈલ ફોન ઉપર ફોન કરતા તેનો ફોન પણ સ્વિચ ઓફ આવતા વૃદ્ધ માતાએ સંબંધીઓને ત્યાં તપાસ કરી હતી, પરંતુ પત્તો ન લાગતા માતાએ પોતાના પુત્રના વર્ણન અને જરૂરી માહિતી ફોટા સાથે તેના ગુમ થવાની અરજી પોલીસ મથકે આપી હતી. બીજી તરફ ગુમ થયેલા રાજવીરસિંહના સોશિયલ મીડિયા ઉપર વીડિયો સામે આવ્યા છે, જેમાં તેમણે પોતાના પત્ની અને તેના પરિવાર સહિત અન્ય 12 જેટલા શખ્સો સામે નંદેસરી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર તથા પત્રકાર સહિતના લોકો સામે ગંભીર આક્ષેપો કરી રહ્યો હોવાનો તથા જે રીતે પોતાને પત્ની અને તેનો પરિવાર કેટલાક નંદેસરીના પોલીસ કર્મીઓ તથા પત્રકાર સાથે મળીને પ્રતાડિત કરી રહ્યા હોવાની વાતો કરતા સમગ્ર મામલે ખળભળાટ મચી જવા પામ્યો છે. જો કે આ વાયરલ વીડિયો ક્યારનો અને ક્યાં બનાવેલ છે તે અંગેની પુષ્ટિ LOKMAT NEWS channel કરતું નથી, પરંતુ આ સોશિયલ મીડિયામાં વીડિયો સામે આવતા હવે આ અંગે યોગ્ય તપાસ કાર્યવાહી થાય તે પણ જરૂરી બન્યું છે. રાજવીરસિંહ સિંધાની દીકરી દ્વારા પણ પિતાના ગુમ થવા સંદર્ભે જણાવી કેટલાક ગંભીર આક્ષેપો પણ કર્યા હતા.
મારું નામ પ્રાચીબેન રાજવીરસિંહ સિંધા છે. મારા પપ્પા 10એક દિવસથી ઘરે નથી, તે માટે અમે નંદેસરી પોલીસ સ્ટેશન અરજી લખાવી છે. અને મારી મમ્મી અલગ અલગ નંબરોથી મારા પપ્પા જ્યારે ઘરે હતા ત્યારે ફોન કરીને મારી નાખવાની ધમકી આપતી હતી અને બીજા બી અલગ અલગ નંબરોથી ફોન આવતા હતા, પણ એ કોણ હતા એ અમને ખબર નથી.